ઝાલોદ મીઠાચોક વિસ્તારમાં સાર્વજનિક ગણેશ મિત્ર મંડળના ગણપતિનું નગરમાં પ્રથમ ભવ્ય આગમન થયું. આ તારીખ બાવીસ આઠ બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે સાત કલાકે વાદ્ય ગાત્ય, ફટાકડાની રમઝટ તેમજ સુંદર લાઇટિંગ વચ્ચે ગણપતિના પ્રથમ પ્રથમ દર્શન થયા. ગણપતિ બાપ્પાની નગરજનો દર વર્ષે આન બાન અને શાન સાથે આગમન કરતા હોય છે. નગરના મીઠાચોક મિત્ર મંડળ દ્વારા ડીજેના તાલે સુંદર અને મનમોહક લાઇટિંગની વચ્ચે હાથમાં ભગવો લહેરાવી તેમજ ફટાકડાની રમઝટ સાથે આન બાન શાન સાથે નગરમાં ગણેશ ચતુર્થી પૂર્વે પ્રથમ દર્શન નગરજનોએ આપ્યા હતા. મીઠાચોક વિસ્તારમાં નગરના લોકો ગણપતિ બાપાના પ્રથમ દર્શનો માટે લાભ લેવા માટે મોટા પ્રમાણમાં ઉમટી પડેલ હતા. મીઠાચોક સાર્વજનિક મિત્ર મંડળ દ્વારા અંદાજિત પંદર ફૂટ ઊંચા ગણપતિ બાપાની પ્રતિમા લાવવામાં આવી છે. તેમજ ગણપતિ બાપાના આગમન પૂર્વે પ્રથમ દર્શન કરી ભક્તો બાપાની ભક્તિમાં રંગાયા હતા. આખું મીઠાચોક વિસ્તાર ગણપતિ બાપા મોર્યાના ગગનભેદી નારા સાથે ગુંજી પણ ઉઠ્યું હતું.